બગસરા પાસેના ખીજડીયા ખારી ગામે રાત્રે બે ગાયોના સિંહે મારણ કરતા આસપાસ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
અમરેલી જિલ્લામાં સિંહોનો વસવાટ વધી રહ્યો છે તેવા સમયે સિંહોએ પણ જંગલ વિસ્તાર મૂકીને માનવ વસવાટમાં આવીને પશુઓનું મારણ કર્યું છે. ત્યારે આજે બગસરા પાસેના ખીજડીયા ખારી ગામે ભરવાડપરા પ્લોટ વિસ્તારમાં અચાનક મારણની શોધમાં બે સિંહો આવીને જોકમાં બે ગાયોના મારણ કર્યા હતા અને ભરવાડપરાના લોકો જાગી જતા હાકલા પડકારા કરીને સિંહોને ભગાડી મૂક્યા હતા. જ્યારે ગાયોના માલિક દેવસીભાઈ ભરવાડપરા પ્લોટમાં રહે છે અને આ ગામ અમરેલી તાલુકામાં આવતું હોવાથી તે વિસ્તારના ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી હતી. તેમજ આ વિસ્તારના લોકોએ જણાવ્યું કે દર વર્ષે અમારા ગામે તેમજ આસપાસમાં અવારનવાર સિંહો આવી ચડે છે અને પશુઓનું મારણ કરે છે અને સ્થાનિક લોકો સિંહને જોઈ જતા ભય ફેલાય છે. હાલમાં તો હવે લોકો વાડી ખેતરમાં પણ જતા ડરે છે, જેથી લોકોની માંગણી છે જંગલ ખાતા વિભાગ દ્વારા આ વિસ્તારમાં ફરતા સિંહોને પકડી પડાય, જેથી આ ગામ લોકોને હાનિ ન પહોંચાડે તેવી ગામ લોકોની માંગણી છે તેમ શરદભાઈ વિરાણીએ જણાવ્યું હતું.
હમણાં માલધારીની એક 20,000ની ગા મારી નાખી છે અને એક ગાને સૂતી છે. જંગલ ખાતામાં જાણ કર્યું છે, હજી કોઈ તપાસ આવી નથી.
અશોક મણવરનો રિપોર્ટ, બગસરા.